અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ jail ફરી એક વખત સુરક્ષાની ગંભીર ખામીના કારણે ચર્ચામાં આવી છે. દેશની હાઈ સિક્યુરિટી જેલમાં આ સનસનીખેજ એક ઘટના બની છે, જ્યાં જેલમાં કેદ એક આતંકવાદી કેદી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ હુમલાએ jail પ્રશાસનની ઊંઘ હરામ કરી નાખી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ હુમલામાં આતંકવાદી કેદીને આંખના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. ઘટનાની ગંભીરતાને જોતા ઈજાગ્રસ્ત કેદીને તાત્કાલિક સારવાર માટે ખસેડાયો છે. આ મામલો અત્યંત સંવેદનશીલ હોવાથી jail પ્રશાસને તુરંત જ ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપ્યા છે. પ્રાથમિક તબક્કે આ હુમલો કરનાર અન્ય કેદીઓ હોવાની વાત સામે આવી છે. ઘટના બાદ જેલમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે હુમલાનો ભોગ બનેલા સિવાયના તમામ આતંકવાદી કેદીઓને જેલના હાઈ સિક્યુરિટી ઝોનમાં શિફ્ટ કરાયા છે. સાબરમતી જેલનો ઇતિહાસ વિવાદોથી ભરેલો છે. અગાઉ પણ અહીં સુરંગ ખોદવાના, કેદીઓ પાસેથી મોબાઈલ ફોન મળવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે હાઈ સિક્યુરિટી ગણાતી જેલમાં આતંકવાદી પર હુમલો થવો એ સુરક્ષા વ્યવસ્થાની એક સૌથી મોટી નિષ્ફળતા છે. સુરક્ષા એજન્સીઓ હાલમાં એ દિશામાં તપાસ કરી રહી છે કે શું માત્ર કેદીઓ વચ્ચે આંતરિક સંઘર્ષ છે કે પછી આ હુમલા પાછળ કોઈ મોટું ષડયંત્ર. હુમલો કરનાર કેદીની ઓળખ થઈ ગઈ છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. jail પ્રશાસન દ્વારા ટૂંક સમયમાં સત્તાવાર નિવેદન પણ બહાર પાડવામાં આવશે, જેના પછી આ સમગ્ર મામલાની વધુ વિગતો સામે આવી શકે છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.